પાંચસો ને એક રૂપિયો દવે સંજયભાઈ વૃજલાલ તરફથી આગળ વધી રહી છે. આપણી સપ્તાહ વિરામ તરફ, હવે ફક્ત આપણા હાથમાં બે દિવસ છે. તો છેલ્લે દિવસે ગામ ધવેડો બનતો છે જ, એની સાથે સાથે આપણી પોથી યાત્રા પણ ચાલુ કરવાની છે. તો પોથી યાત્રાનો ચડાવો પચીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા ઠાકર મિત્ર મંડળ ચોકવાળા ઠાકર, જે આપણા રામજી મંદિર તરીકે ઓળખી છીએ, એનું જે મિત્ર મંડળ છે એના તરફથી પચીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા ચડાવો છે. કથા આપણી ધીરે ધીરે રંગ પકડતી જાય છે અને કોઈ પણ કામની શરૂઆત કરો અને શરૂઆતમાં માંદું માંદું હાલે, પણ જેમ એનો અંત આવતો જાય એમ એની વેગ પકડતી જાય. એમ આપણી કથામાં પણ શરૂઆતના બે ત્રણ દિવસો થોડાક મંદીમાં આવ્યા, અત્યારે ખૂબ વેગ પકડ્યો છે. આપણી વચ્ચે આપણા જ વિસ્તારના તાલુકા પંચાયતના સદસ્ય એવા રાજુભાઈ ડાભીને હું વિનંતી કરું કે વ્યાસપીઠ પાસે પધારે, વ્યાસપીઠના દર્શન કરે અને દાદા દ્વારા તેમનું સન્માન થાય. રાજુભાઈ ડાભી, તાલુકા પંચાયત તળાજા ન્યાય સમિતિના ચેરમેન શ્રી રાજુભાઈ ડાભી. આપણા જ વિસ્તારના, આપણે જેને મત આપેલા છે એવા રાજુભાઈ ડાભી બપાડાના વતની છે, આપણી બાજુના પાડોશી ગામના જ વતની છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એવા જ એક સદસ્ય શ્રી, એવા જ એક સદસ્ય તાલુકા પંચાયતના સદસ્ય શ્રી એવા લલ્લુભાઈ લાધવા, લલ્લુભાઈ લાધવા પણ અહીંયા ઉપસ્થિત છે. આપણી બાજુનું ગામ પીપરલા ગામના વતની છે, આપણા ગામના ભાણિયા છે. તો એ ભાણુભાઈને વિનંતી કરો, મને એની પહેલા જ કીધું કે સદસ્ય તરીકે અને ભાણિયાભાઈ તરીકે મને બોલાવજો, તો ભાણિયાભાઈ તરીકે વિનંતી કરો કે દાદાના હાથે સન્માનનો સ્વીકાર કરે. ખૂબ ખૂબ લાધવા સાહેબ ધન્યવાદ. સન્માન કરવા માગે છે સાલ ઓઢાડીને, તો રમેશભાઈને વિનંતી કરો કે વ્યાસપીઠ નજીક પધારે અને દાદાનું સન્માન કરે. આ વર્ષે પણ એ લોકો જવાના જ છે, ગયા વર્ષે પણ ગયા હતા, તો ખૂબ ખૂબ ધન્યવાદ.
પહેલા મેં કીધું હતું કે નાનો આદમી ઘણું કરી શકે. ખિસકોલીનું ઉદાહરણ આપીને પુલ બાંધવામાં એની રામને મદદ કરેલી.
હાલો, ગોવર્ધન પૂજા બપોરના સાડા ત્રણ કલાકે છે. દરેક વસ્તુ આપણે ગામ સમસ્ત લીધેલી છે, પણ આ પૂજા એવી વસ્તુ છે કે એમાં છદોડે પૂજા કરવી પડે. આના માટે બપોરના ત્રણ વાગ્યા પહેલાં જે કોઈ ભક્તોની ઈચ્છા હોય તે અહીં બોલ આપજો. અસ્તુ, આપણે વધારે.
રાધા રમણ હરિ ગોવિંદ જય.
આપણે આદમીને ઊભા કર્યા હતા, પણ એની સાથે સાથે અમુક બહેનો પણ ઊભા થઈ ગયા હતા, એટલે અવ્યવસ્થા થોડીક થાય. અને આજે ઢોરિયો બંધ છે, ઢોરિયો વાસણ ધોવા માટેનો ઢોરિયો બંધ છે, તો દરેકને જે કાંઈ પોતાની થાળીની અંદર પડ્યું રહે એ એઠવાડ ત્યાં લારી મૂકેલી છે, એ લારીની અંદર નાખવાનું છે. સત્સંગ કરો, રાસ લેવો હોય તો અહીંથી માયક ચાલુ કરી દેવામાં આવે, પણ જ્યાં સુધી આયોજકો આપણને ન કહે કે તમે જમવા માટે પધારો ત્યાં સુધી આપણે કોઈએ જમવા માટે જવાનું નથી. બહેનોને જ પાછળ રહેવાનો વારો આવે. ખરેખર તો બહેનોને પહેલા જમાડવી જોઈએ, એની સાથે નાના નાના બાળકો હોય, પણ બહેનોને ભૂખ સહન કરવાની શક્તિ ઈશ્વરે પહેલેથી જ આપેલી છે, એટલે કદાચ એને થોડું ઘણું મોડું થાય તો એ ચલાવી લે. ત્યારે ખોટો બગાડ ન થાય, અન્નદેવનું અપમાન ન થાય. રાંધેલું ઘણું છે, રાંધેલું કદાચ બગડશે તોય ખૂટશે નહીં, પણ આપણે પાપમાં ન પડીએ, અન્નદેવને આપણા પગ નીચે ન કસરાય એટલા માટે જોતા પૂરતું થાળીમાં લઈ જાઓ. અને કદાચ પડ્યું રહે તો કોઈ મુશ્કેલી નથી, પણ એને આપણે અહીંયા ટ્રેક્ટર મૂક્યું છે એ ટ્રેક્ટરની અંદર નાખી દેજો. ઢોરિયો આજે બંધ થઈ ગયો છે, પાણીની જે સ્વીટ હતી એ આપણને સ્વીટ આજ મળે એમ નથી, તો બધાએ હાથ ધોવા માટે જે નળની વ્યવસ્થા કરી છે એ નળ પાસે જ આપણે જવું પડશે. બહેનો જો રાસ લેવો હોય તો કહેજો. આપણને માતબર દાન એકવીસ હજાર રૂપિયા, એકવીસ હજાર રૂપિયા જાની અશ્વિનભાઈ મનુભાઈ તરફથી ભોજનશાળાની અંદર અર્પણ થયેલા છે. એકવીસ હજાર રૂપિયા એ નાની રકમ નથી. અને આપણે મંડપ જેનું ભાડું દેવા જાવ ત્યારે પચાસ ટકા જ દેવાનું છે એને, અને જે જે હોય એ લઈ લે તો એની પણ અહીંયા ખૂબ સેવા ગણાય. આપણી વચ્ચે તાલુકા પંચાયતના સદસ્ય એવા રાજુભાઈ ડાભી અને બીજા તાલુકા પંચાયતના સદસ્ય શ્રી એવા લલ્લુભાઈ લાધવા આપણા કથા મંડપની અંદર પોતાનો કિંમતી સમય આપીને પધાર્યા તે બદલ ગામ વતી એનો પણ ખૂબ ખૂબ હું આભાર માનું છું. બહેનોને જો રાસ લેવો હોય તો અત્યારે અહીંયા પધારે, નહીતર બેઠા બેઠા કીર્તન ગાવું હોય તો માયક આપી.